Welcome to my blog. મારા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો બધાને જય ગોપાલ. તો આજે અમે વાડી આવી ગયા છીએ ગાઈસ, અને બહુ મજા આવે છે. અને ગાઈસ, સનેરો હાલે, મારા પપ્પા અકાલે પેલા અહીંયા દાટી મારી અહીંયા હેઠે, અને પછી રાપ મારે. અને રાપ જો ગાઈસ, રાપ અટાણે સનેરો આમ પી ગયો છે. હવે જોઈ શકો ગાઈસ, એટલું અકાઈ ગયું હોય, હજી એટલું હાંકવાનું બાકી છે. એટલે ચાલો આપણે હવે આપણે ઓલો પણ જાય જમીન પર, આપણી વાડી કોઈ. હાલો જઈએ. એક વસ્તુ મેં એમના પોસ્ટ મૂકી, મારો નિયોગો છે ટેસ્ટ મેચ થવાનો 21 તારીખથી થવાનો, 21 જૂનથી થાય. અને મેં તારીખ તો નથી મારી બીજી કયા બંધ થાય. તો ગાઈસ, લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરી નાખજો. ને ગાઈસ, હાલો આપણે હવે આમ જઈએ. ને ગાઈસ, સબસ્ક્રાઈબ જરૂર કરજો, સબસ્ક્રાઈબ. ચાલો જઈએ. જો ગાઈસ, આપણો વ્યૂ જોઈ લ્યો. અને ગાઈસ, જોયું, અહીંયા નથી મળી હજી દાટી, અને અહીંયા દાટી નથી મળવાની. મારા બાપુજીનું ખેતર છે, એટલે એને નથી કરવાનું કાંઈ. તો ગાઈસ, આપણે અહીંથી દેખાઈએ કોયલી આપણી. અને સિંટામાં બેઠો હોય ખબર નથી, એનો વિડીયો ઉતારી લીધો. જો હોય ને તો મારો ખાખરો ખેડ નાખવાનો હોય. કાંઈ વાંધો નહીં, આપણે ગાઈસ ને અને ગાઈસ, નવા સંપલા પહેરીને એવો જો.
મેં નવા પહેર્યા, મેં નવા.
ક્રોક્સ પહેર્યા તો એ તોડ નહીં કરવાના.
એ તો રહો, બાકી હું નતો.
રીબોક્સ ના પહેર્યા, રીબોક્સ. હાલો આપણે જો આપણું મસ્ત મજાનું ઝાડવું આવી ગયું છે ગાઈસ. હાલો હવે અહીંયા જાય આપણે ગાઈસ, ને ઝાડવા પાસે આપણે પૂછી, ઝાડવાને પૂછી, તમે કેદી મોટા થવાના હો? ગાઈસ, હવે આપણે ઉપર જાય ઉપલા છે અને જોયું, અમે સાયકલ બે લઈ લીધી. જો ગાઈસ, મારી સાયકલ. હાલો હું સાયકલ હકાલું. જો ગાઈસ.
હું એની વાયો વાય હાઈકો જાઉં સાયકલ. જોઈ શકો છો, ઈ હાકે ને હું હાકું. તો આપણે ઉપલા સીધે મળીએ.
અરે ગાઈસ, જોઈ શકો ગાઈસ, અમે રસ્તે હે અત્યારે. અમે ઉપલો છે તો આવી જ ગયો હે ગાઈસ. હાલો, ઉપલો છે તો આવી જ ગયો ગાઈસ. હાલો.
આ છે બીજાની ગૌશાળાની વાડી ને આપણે અહીંયા છે.
અમારું મેદાન દેખાતે અમે ત્યાં રોજ ક્રિકેટ રમતા હોય, પણ અમે ત્યાં ટુર્નામેન્ટ નથી કરવાની છે. અમે અમારા ઘરે કેમ કે ઘરે ટુર્નામેન્ટ કરી એમાં સારું રહ્યું.
અમારા ગ્રાઉન્ડ તો હાવ ઓલું થઈ ગયું છે, જોઈ શકો છો.
તો બધું કરી નાખ્યું ઓલું. દાંતી મારી દીધી ને.
હું તમને દેખાડી દઉં ખમો. દાંતી મારી દીધી છે, પાવડો મારી દીધો છે, પાવડો નહીં કંઈક મારી દીધું છે, જોઈ શકો છો કઈ. નકર આવું હતું લીલું છમ ખેતર અમારું. અને હવે
આપણે આમ જઈએ જો ત્યાં.
તો ગાઈસ, ઉપરના શેઠે આવી ગયા હોય ને યશ આગળ છે ને મારી સાયકલ હું પણ હાઈકો જાઉં છું. અને આ છે અમારું ખેતર. જો આ કંઈક કહે છે, બોલ જોરથી બોલ. હજી તો 3 મિનિટ થઈ. તો હવે ઉપલા શેઠ આવી ગયા છે ગાઈસ. અને
બોલે બાપ કાકી.
આપણે હવે સાયકલને અંદર ચલાવીએ કે બહાર રાખવી? યશભાઈ બોલી જાઓ.
બહાર રાખીએ.
બહાર તો અહીંયા વાહન આવતા હશે ને, વાં કને અંદર મૂકી દે.
ભલે આવતો બહાર.
હાલો આપણે અંદર મૂકી દઈ. અને આ રોડા બહુ આવે છે, કેમ કે અહીંયા અમે રોડાનું બનાવ્યું ચકલી ગાઈસ. અને બાવળીઓ હે અને અહીંયા સાઈલો જાય આ તો યશ વાહ, બાવળીઓમાંથી કઈ તો.
ને ગાઈસ, અહીંયા રસ્તો છે એટલે હું રસ્તામાંથી રાખી.
ગાઈસ, હું આકી લઉં.
આવે જોઈ શકો લાવ. મારા પપ્પા આવે અને યુગ જો
સાયકલ અહીંયા પાર્કિંગ.
અને ગાઈસ, અહીંયા બ્લોગ એન્ડ કરી અમે. હું અહીંયા બ્લોગ એન્ડ કરું, આ યુગ આવી ગયો પછી હાલો કરી. મારા પપ્પા આવે, કાંઈ વાંધો નહીં. હાલો ગાઈસ, હું અહીંયા યુગ જો. હાલો ગાઈસ, હું અહીંયા બ્લોગ એન્ડ કરું. મારા વિડીયો તમને સારા લાગતા હોય તો લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરી નાખજો. જય ગોપાલ મિત્રો.